દિયોદર તાલુકાના લુદરા ગામે ગ્રામજનોએ દારૂ બંધ કરવા માટે દિયોદર પોલીસ મથકે લિખિત રજૂઆત કરી છે. દિયોદર તાલુકાના લુદરા ગ્રામ પંચાયત કચેરી ખાતે મળેલ ગ્રામસભામાં પહેલી વખત સમસ્ત ગ્રામજનોએ ગામમાં દારૂ બંધ કરવાનો મુદ્દો ઉઠાવ્યો હતો, જેમાં ગ્રામ પંચાયતના સરપંચ સહિત સભ્યો ચોંકી ઉઠ્યા હતા. જેમાં પંચાયતના સભ્યો અને ગ્રામ લોકોએ દિયોદર પોલીસ મથકે પહોંચી લિખિત આવેદનપત્ર પાઠવી ગામમાં દારૂબંધી કરવા રજૂઆત કરી હતી, જેને લઈને દારૂનું વેચાણ કરતા બુટલેગરોમાં ભારે ફફડાટ ફેલાયો છે. દિયોદર તાલુકાના લુદરા ગ્રામ પંચાયત કચેરી ખાતે સરપંચની હાજરીમાં ગ્રામસભા યોજાઈ હતી, જેમાં દારૂના અડ્ડાથી ત્રસ્ત બનેલ ગ્રામ લોકોએ દારૂનો મુદ્દો ઉઠાવ્યો હતો. જેમાં લુદરા ગામમાં પહેલા દારૂનું વેચાણ બંધ કરવા રજૂઆત કરતા ગ્રામ પંચાયતે ગામ લોકોની રજૂઆત ધ્યાને લઈ ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો દિયોદર પોલીસ મથકે ખાતે પહોંચ્યા હતા. જેમાં લુદરા ગામમાં ગ્રામજનોએ પોલીસ મથકે લિખિત આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. જેમાં ગ્રામ પંચાયતના સરપંચે જણાવ્યું હતું કે લુદરા ગામમાં 10થી 15 જેટલા દારૂના અડ્ડા ચાલે છે, જેના કારણે યુવાધન નશાના રવાડે ચડી રહ્યું છે. ગામમાં અસામાજિક તત્વોનો ત્રાસ સતત વધી રહ્યો છે. પોલીસ તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે દેશી દારૂના અડ્ડા બંધ કરાવે તેવી ગામ લોકોએ માગણી કરી છે. ત્યારે આજે દિયોદર તાલુકાના લુદરા ગ્રામજનો દિયોદર પોલીસ મથક પહોંચ્યા હતા, જ્યાં દારૂબંધી કરવા માટે પોલીસ મથકે લિખિત રજૂઆત કરી હતી.
પંચાલ છે અને આજે અમારા ગામની અંદર ગામ સભા થઈ હતી, તો આજે એક મજબૂત એક મુદ્દો લેવામાં આવ્યો છે કે જે લુદરા ગામની અંદર 15થી 20 જે દારૂના અડ્ડા ચાલી રહ્યા છે અને ઘણી જગ્યાએ એવું હોય છે કે જે અમારી ઉંમરના લોકો અત્યારે જે દારૂ પી પીને એમણે એક જીવન ટૂંકાઈ રહ્યા છે, તો ક્યાંક એમના ઘર પરિવારવાળા લોકો એમના જ ઉપર આધારિત હોય છે અને એ વ્યક્તિઓ દારૂ પી પીને જો એનું જીવન ટૂંકાવતા હોય તો એમના મા બાપ એક પછી ક્યાંક એમને મજૂરી કરવા માટે ભાજીએ રહેતા હોય છે. તો આ વસ્તુ એક લુદરા ગામની ના થવી જોઈએ અને બાકી ગુજરાતની અંદર ક્યાંય ના થવી જોઈએ. દારૂ બંધી હોવી જોઈએ અને દારૂ મેન મેન જગ્યાએ વેચાતો હોય છે. લુદરા ગામની આપણે જે એન્ટ્રી કરીએ તો પહેલાં જે બસ સ્ટેન્ડ છે, બસ સ્ટેન્ડ ઉપર લોકો આજે સાંજે સવારે બે ટાઈમ લોકોને આ સવારે ચા પીવાનો ટાઈમ હોય છે, તો આ લોકોને દારૂથી એક દિવસની શરૂઆત થતી હોય છે. ત્યારે આપણે ગમે ત્યાં જતા હોય, બેન દીકરી ભણવા માટે આવતી હોય છે, તો એ લોકો ડરી જતા હોય છે, કારણ કે આ લોકો દારૂ પી અને જેમ તેમ અશબ્દ બોલતા હોય છે અને રોડ વચ્ચે સૂઈ જતા હોય છે. આ વસ્તુના આધારે તમે બધા લોકો ગામજનોએ નિર્ણય લીધો છે કે આજ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી પીએસ સાહેબને કે આજે અમારા ગામની અંદર આજ પછી ક્યારે દારૂ વેચાવા ના જોઈએ. જે લોકો યુવાધન બરબાદ થઈ રહ્યા છે તો આના સામે કડક કાર્યવાહી થાય. જે લોકો પીવે છે એના ઉપર કડક કાયદો થાય અને જે વેચે છે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે.
કેટલા અડ્ડા છે?
અમારા ગામમાં ઓછામાં ઓછા 15થી વધુ અડ્ડા આવેલા છે.
એ લુદરાથી આવે છે પોલીસ સ્ટેશન ખાતે. અમારા લુદરા ગામે દારૂનું વેચાણ અડ્ડાઓ ચાલુ છે અને એ નિમિત્તે ગામની અંદર યુવા ધન બરબાદ થઈ રહ્યું છે અને ખાસ કરી નાની ઉંમરમાં નાના યુવાન મિત્રો મરી પરવારે છે, એનો બાળ બચ્ચા રવડી જાય છે અને ખાસ કરીને શાળાએ જતા બાળકોને પણ મુશ્કેલી અવારનવાર રહેતી હોય છે કે અવારનવાર દારૂ પીવાવાળા, વ્યસન કરવાવાળા રસ્તા વચ્ચે ગાળમગાળા પણ થતા હોય છે, એટલે આને કારણે બાળકોને પણ મુશ્કેલી થતી હોય છે. એટલે આપ સરકારશ્રીને તેમજ પોલીસ સ્ટાફ શ્રીઓને તેમજ પીઆઈ સાહેબશ્રીને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમારા લુદરા ગામે પૂરેપૂરો દારૂ બંધ થાય એવી અપેક્ષા સાથે અમે અહીંયા અરજી આપી છે અને રૂબરૂ મળ્યા છીએ સાહેબ.
કેટલા અડ્ડા આવેલા છે?
અડ્ડાઓ 10થી 15 અડ્ડાઓ આવેલા છે ગામની અંદર.
કયા કયા વિસ્તારમાં આવેલા છે?
ગામની ચારે બાજુ છે, મૂળ ગામમાં છે, ઢાંડો રસ્તો છે ત્યાં છે, તળાવની પાળ ઉપર છે અને અન્ય વિસ્તારોમાં પણ આવેલા છે.
ની અંદર દેશી અડ્ડાઓ દારૂના ચાલી રહ્યા છે એ બંધ કરાવવા બાબતે પીઆઈ સાહેબ સાથે રજૂઆત કરેલી અને પીઆઈ સાહેબે પણ અમને એવો જ સામે સારો જવાબ આપેલો છે કે પૂરેપૂરું આનું ધ્યાન દોરવામાં આવશે અને આની પૂરી ચકાસણી કરી જે દારૂ ખુલ્લેઆમ વેચાય છે એ બંધ કરાવવા બાબતે આપણે સાથ સહકાર આપશું.